શિયાળાની ઠંડીમાં જો ભૂલથી પંખો ચાલુ થઈ જાય ને તો ઘરના એમ સામું જોતા હોય જાણે હુતરી બોમ્બ ઘરમાં ચાલુ થયો. અમુક લોકોનો મારી જેમ એ પ્રોબ્લેમ હોય છે કે એ વધારે સમય સિરિયસ નથી રહી શકતા. આ કળિયુગ છે સાહેબ, અહીંયા સમ ખાવા વાળા નહીં પણ દારૂ પીવા વાળા સાચું બોલે. શક્ય છે ત્યાં સુધી હસી લ્યો સાહેબ. જો કુંવારા છો તો પરણેલા ઉપર અને પરણેલા છો તો ખુદ ઉપર. એક મહિના પહેલા મારા મિત્રએ ગર્લફ્રેન્ડ બનાવી અને મેં હારવાર ચંપલ લીધા. મારા ચંપલ હજી હાલે છે. એક કુંવારો ફર્નિચરની દુકાનની બાજુમાં રોતો હતો. મેં એને પૂછ્યું, શું થયું ભાઈ? તો મને કે કાંઈ નહીં, ડબલ બેડ જોઈને આંખમાંથી આંસુડા વયા ગયા. 3-4 વર્ષ મોટા છોકરાને અંકલ કહીને બોલાવવાવાળી છોકરીઓ પાછા 10-12 વર્ષ મોટા અને ટકલા પતિને બેબી કહીને બોલાવતી હોય. મને મારા ઘરના મોડે સુધી એટલે સુવા દે છે કે જેથી ઘરમાં શાંતિ બની રહે. મારું બાળપણ એ સમજવામાં નીકળી ગયું કે હોસ્પિટલમાં નર્સ એ હંમેશા ડૉક્ટરની પત્ની જ હોય. ગામડાના ક્રિકેટમાં અમ્પાયર બનવું સહેલું નથી સાહેબ. વાત વાતમાં ગાળો સાંભળવી પડતી હોય. મોટી ઉંમરના કુંવારા માટે સિંગલ હોવું ને એ કોઈ ગુપ્ત રોગ જેવું છે. કહેતાય બધાને શરમ આવે કે મારા લગ્ન હજી બાકી છે. આ ડોગ લવર્સની દુનિયા જ કંઈક અલગ હોય છે. એના માટે કૂતરો માણસ હોય છે અને બાકી બધા કૂતરા. ઇતિહાસ સાક્ષી છે સાહેબ, આજ સુધી કોઈ પણ વ્યક્તિએ એની સાડી સાથે ગુસ્સામાં વાત નથી કરી. પેલા કોઈ ઇગ્નોર કરે ને તો બહુ દુઃખ થતું. હવે એમ થાય છે કે સારું થયું, ઘો ગઈ. આ દુનિયામાં પતિ પત્ની એક જ એવો સંબંધ છે કે જેમાં ઝઘડા માટે કોઈ પણ કારણની જરૂર નથી હોતી.